આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલ સે જંગલ मा रह जया, આદિવાસી જંગલ રખવાલા રે.
સીનામાં હિંમત, બાજુમાં તાકાત, છાતી ઠોકીને લડ્યા આપણા આદિવાસી રે.
ફૂલન કિંમત, શેરની હિંમત, પાય ઠોકીને લડ્યા આપણા આદિવાસી રે.
આપણા આદિવાસી રે.
આપણા ક્રાંતિકારીઓ, આપણા આદિવાસી ક્રાંતિકારી હતા, એ આપણા માટે કેટલી લડાઈ લડી હતી, એમના ફોટા છે અને એ કઈ કઈ લડાઈ લડી હતી એમના માટે પણ આપણને સમજાવવામાં આવશે. પીએસઆઈ સાહેબ. આ સ્વાગત થાય ને એના લીધે ઢોલિયા વગાડવાનું છે. વગાડો.
ખત્રી આપણો બા કે મોટબા છે, જે વાડામાં હોય, અને ખહરી આપણી માતા છે, એ ઘરમાં આપણે રાખીએ. આખા ઘરનું સંભાળ એ જ કરે. એટલે એ બેને જ યાદ કરીએ ને આપણે, કેમ કે ખહરી વગર આપણું કંઈ નહીં, એમાંથી જ આપણો જન્મ થયો છે, એ આપણી માતા જ છે, બરાબર? એટલે પહેલી આપણે લગ્ન કરીને લાડી લાવીએ તો
વિકેશભાઈ, આગળ આવો. ગામ લોકો જે જે પણ અહીંયા હાજર છે, દરેશ બંગિયા કાકા, બધા, વિજયભાઈ કાપડિયા આગળ આવશો. આપણા ગામમાંથી ફંડ ફાળો ભેગો કર્યો છે. આપણે કદાચ ગામમાં રહે છે એમને ખબર ના હોય, પણ જે બહાર રહે છે એ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં ફંડ આપ્યો છે. અને એમના હસ્તે આપણે જે વાજિંત્ર માટે ઢોલિયા અને માંદોલને બોલાયા, એમને આપણે પૈસા જે આપવાના છે એમના હસ્તે આપીએ. ગામના પટેલ ગોરધન વરજી, મોટા આવજો. બાબા નકોડિયા, નકોડિયાભાઈ, ગુરજીભાઈ, જે જે બધા વડીલો છે મને દેખાતા નહીં, આગળ આવશો. નટુ ચંદુ, આગળ આવો. ગૂગલ પે કરી દઈએ.